મિત્રો, આજે આપણે બનાવીશું Tikhi bundi ઘરે. સાવ ઈઝી છે. ચલો આજે આપણે બનાવીએ. તો આપણે બે ચમચા લઈશું બેસનનો લોટ. ઓકે, એને છે ને ચારી નાખવાનું ભૂલ કરશો નહીં, એમને એમ ના નાખશો, નહીં તો ગાંઠ વળી જાય ને. જારો જ જોઈ જરૂરી નહીં. આપણા મોટો જ્યુસનો મોટી જારી હોય ને, બહુ જ સરસ જરાય ન બહાર ઢોરાય. પેલી જારી લોટની જારી હોય ને એમાં ઢોરાય, આની અંદર બિલકુલ નહીં ઢોરાય. જો કેટલું સરસ થઈ જાય. એટલે આવો જારો જ્યુસનો જારો હોય ને એમાં સરસ રીતે જો બિલકુલ ન રહે ને, ગાંઠો બધી ભાંગી જાય છે, જરાય ખરાબ ના થાય. અને એની અંદર આપણે નાખીશું શેનો લોટ, કે જેથી કરીને આપણી બુંદી સરસ કડકડી બને. તો એક અડધી ચમચી આપણે નાખીશું ચોખાનો લોટ. એ તો આપણા ઘરમાં હોય જ મિત્ર. આ રીતે બરાબર. Tikhi bundi બનાવવા માટે આપણે જોશે મરચું. તો બે આપણે ચમચા નાખી છે, તો આપણે આટલું મરચું કાફી. ઓકે મિત્ર, અને હવે આપણે થોડું સ્વાદ અનુસાર નમક. ચણાનો લોટ છે એટલે બહુ નમક ના જોઈએ, બરાબર. તો આપણે મિક્સ કરી લેવાનું. મિક્સ કરી ને ચા જે આપણે પીએ ને, ચા નહીં પીતા એવું જ પાણી કરવાનું. થોડું આપણે પી શકીએ ગરમ, બહુ નહીં કરવાનું. આમ નાખતું જવાનું, ગાંઠ ન રહે મિત્રો, ખાસ જોજો. બહુ ઈઝી છે બુંદી બનાવવાની. આ રીતે આપણે દુકાન જેવી ઘરે બનાવો, મસ્ત બનશે. હમણાં આનું બેટર તૈયાર થઈ જશે. તો જો બેટર તૈયાર થઈ ગયું મિત્રો, ચમચો તેલવાળો કરી લેવાનો બુંદી નાખતી વખતે, અને જારો પણ તેલવાળો કરી લેવાનો, જેથી કરીને તમારી બુંદી સરખી પડે ને લોટ ચોટે નહીં, લોટનો બગાડ થાય નહીં. ઓકે મિત્ર, ચલો આપણે બુંદી પાડીએ. જારાને બિલકુલ હલાવશો નહીં, એની રીતે જ પડ્યા કરશે. જો આમ પડે છે બુંદી, જો મિત્ર, છે ને મસ્ત. આપણે તેલવાળો જારો હોય ને એટલે બહુ જ મસ્ત રીતે પડે, ચોટે નહીં ક્યાંય તમારે. બિલકુલ જારો ન હલાવશો, બુંદી એની રીતે રેડી થઈ જશે. ગેસ રાખજો ધીમે, એટલે તમારું બિલકુલ બુંદી બળી ના જાય, માપમાં જ થશે. આ રીતે બનાવવાની છે મિત્રો.
મસ્ત થઈ છે ને? જો તમારું આ ભરાઈ જાય ને કઢાઈ, એટલે ફરી આપણે જારો એક બાજુ લઈ લેવાનું. એ ધ્યાન રાખજો, ઝારાની અંદર તેલ લગાવવાનું છે. ઝારાને હલાવશો નહીં મિત્રો, હલાવશો ને તો બુંદી બરાબર પડશે નહીં. ઓકે મિત્ર, ચાલો મિત્રો, આપણે બનાવી છે આજે તીખી બુંદી ઘરે દુકાન જેવી. જો મસ્ત બની છે ને, તમે પણ બનાવજો. જરાય તેલ પણ નહીં રહેતું, ક્રિસ્પી બની છે મસ્ત. જો કકડે છે ને, હા ક્લાસ. એટલે ઘરે બનાવજો તમે શુદ્ધ તેલની અંદર. આપણે બહારથી તો લઈએ તો આપણે ખબર ના હોય કે એવું તેલ કે એવું મટીરિયલ શું હોય. એટલે લાઇક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. વિડીયા બધા ફૂલ જોવે છે, કોઈ સબસ્ક્રાઈબ કરતું નથી, કોમેન્ટ પણ નથી આવતી મિત્ર. સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી કરીને હું આવી બધી મીઠાઈ આઈટમ, ફરસાણ જે બી બનાવું તો પહેલો વીડિયો તમને મળે. એટલે લાઈક, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો, કોમેન્ટ કરજો તમે ક્યાંથી બોલો, જેથી કરીને મને ખબર પડે મિત્રો. સર્વે મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.